ટીબી નાબૂદીની ઝુંબેશમાં કરીએ સહિયારો પ્રયત્ન, ટીબીને હરાવીએ, દેશને જીતાવીએ. નડિયાદમાં વિશ્વ ક્ષય દિવસની ઉજવણી, શેરી, ગામ અને તાલુકાને બનાવીએ ટીબી મુક્ત. આવો સૌ સાથે મળીને ટીબી મુક્ત ગુજરાતની દિશામાં આગળ વધીએ. જન જનનું રાખો ધ્યાન, ટીબી મુક્ત ભારત અભિયાન. ચોવીસ માર્ચ વિશ્વ ક્ષય દિવસ બે હજાર પચીસની ઉજવણી આંબેડકર હોલ, પીજે રોડ, નડિયાદ ખાતે કરવામાં આવી, જેમાં ખેડા જિલ્લાની સત્તાવન ટીબી મુક્ત ગ્રામ પંચાયતોના સરપંચશ્રીઓ અને આરોગ્ય સ્ટાફનું પ્રમાણપત્ર અને ગાંધીજીની મૂર્તિઓ આપી સન્માન કરવામાં આવ્યું. સાથે જ ટીબી કીટ, નાટ મશીન વગેરે દાન આપનાર દાતાઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે લાયન્સ ઇન્ટરનેશનલ ક્લબ દ્વારા ટીબીના દર્દીઓને પોષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું. આ અવસરે જિલ્લા વિકાસ અધિકારી શ્રી જયંત કિશોરે જણાવ્યું હતું કે ટીબી મુક્ત ભારતની શરૂઆત ગ્રામીણ સ્તરે જ થઈ શકે છે, એટલે તેમણે આશા વર્કર, એમટીએસ કર્મચારી સહિત આરોગ્ય કેન્દ્રો તથા સરપંચશ્રીઓ દ્વારા જિલ્લાની સત્તાવન ગ્રામ પંચાયતોને ટીબી મુક્ત કરવા માટેની કામગીરીને બિરદાવી હતી અને આવનાર સમયમાં ખેડા જિલ્લાની તમામ ગ્રામ પંચાયતોને ટીબી મુક્ત કરવા સરકારી તેમજ ખાનગી સંસ્થાઓના સહયોગ સાથે કામગીરી કરવા અનુરોધ કર્યો હતો. ક્ષયને મૂળમાં જ અટકાવવા માટે અર્લી ડિટેક્શનના ધ્યેય મંત્ર સાથે કામગીરી કરવા આરોગ્ય અધિકારીઓને તેમણે અપીલ કરી હતી. મનપા કમિશનર શ્રી જીએચ સોલંકીએ વિશ્વ ક્ષય દિવસ બે હજાર પચીસની theme "Yes We Can and T B Commit, Invest and Deliver" મુજબ સહિયારા પ્રયાસો દ્વારા ટીબી નાબૂદી માટે કામ કરવા અપીલ કરી હતી. જિલ્લા ક્ષય અધિકારી શ્રી દિનેશ બારોટે ક્ષય રોગ વિશેની રોચક ઐતિહાસિક વિગતો આપી ક્ષય વિશેની ગેરસમજણ અને ક્ષય નિવારક ઉપાયોના મહત્વ વિશે જાણકારી આપી હતી. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી શ્રી જયંત કિશોર, મનપા કમિશનર શ્રી જીએચ સોલંકી, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ધ્રુવે, જિલ્લા ક્ષય અધિકારી શ્રી દિનેશ બારોટ, નડિયાદ સિવિલ સર્જન આરસીએચ એચઓ શ્રી પઠાણ, આઈઓસીએલ, અલ્ટ્રાટેક સિમેન્ટ, લાયન્સ ક્લબના પ્રતિનિધિઓ, ટીબી મુક્ત પંચાયતોના સરપંચશ્રીઓ, ટીબી ચેમ્પિયનો સહિત અન્ય મહાનુભાવો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. Vijaysinh Sodha Parmar, crime patrolling news, Kheda, Kathlal.